નમસ્કાર મિત્રો, દુનિયામાં તમે સાંભળ્યું હશે, બધા જ લોકો રડતા હોય છે કે સર, મારી પાસે આ નથી, મારી પાસે પેલું નથી. તો આજનો વિડીયો જોયા પછી તમારી જોડે શું હશે? તો ગુજરાતી વાક્યોનું અંગ્રેજી કઈ રીતે કરવું એની પદ્ધતિ તમારી જોડે હશે. ઉચ્ચાર કઈ રીતે કરવો, બોલવું કઈ રીતે, વાંચવું કઈ રીતે, નથી આવડતું તો એનો ઉચ્ચાર પણ લખેલો હશે. ઘણા કહેતા હોય છે કે સર, મારી પાસે લખવાનો સમય નથી, શું આની પીડીએફ મળી શકશે? અમે જાતે પ્રેક્ટિસ કરી શકીએ, જાતે અમને સમય મળે ત્યારે બોલી શકીએ? તો પીડીએફ તમને આની આપી દઈશ, તમે જાતે વાંચી શકશો, પ્રેક્ટિસ કરી શકશો. તો મિત્રો, આજનો ટોપિક શું છે? ખાસ આજનો ટોપિક છે, તમે કહો છો કે મારી પાસે કંઈક નથી, તેની પાસે તો ઘણું છે, મારી પાસે કંઈક નથી. તો આ નથી કઈ રીતે બોલવું, મારી પાસે કંઈક નથી કઈ રીતે બોલવું, ઇંગ્લિશમાં ઉચ્ચાર સાથે તમને સમજાવીશ. હું તમને કાયમ કહેતો હોઉં છું કે ઇંગ્લિશ લખવું પડે, લખો તો વધારે પ્રેક્ટિસ થાય. છતાં પણ જો તમે નોકરી કરતા હોય, તમારી જોડે સમય ના હોય, તો આની પીડીએફ ક્યાંથી મેળવવી? મિત્રો, આ જે કોડ છે, આ ક્યુઆર કોડને તમે સ્કેન કરશો, બરાબર છે, ટેલિગ્રામ એપ નાખવી પડશે, ટેલિગ્રામ વાપરવું પડશે, એમાં આ ચેનલ છે, એમાં જોડાઈ જાઓ, એકદમ ફ્રી છે, ત્યાં હું તમને પીડીએફ આપી દઈશ. તો ચલો વાક્ય સમજવાનું શરૂ કરીએ. સૌથી પહેલું વાક્ય છે, તમારે કહેવું છે કે મારી પાસે કંઈક નથી. જ્યારે પણ તમારે કહેવું છે મારી પાસે નથી, તમે ઇંગ્લિશમાં શું લખશો? આઈ don't have. જો I have not એવું નહીં લખતા, I have not ખોટું પડશે. શું બોલવાનું છે? આઈ don't have. ઉચ્ચાર નીચે લખેલો હશે બધા જ વાક્યોમાં, વાંચો. ચલો, આઈ don't have, practice કરો. I don't have, I don't have, I don't have, ત્રણ વાર બોલવાનું છે, મોઢામાંથી શબ્દો નીકળવા જોઈએ. આઈ don't have, મારી પાસે નથી. હવે તમારી પાસે કોઈ પણ વસ્તુ ના હોય તો શું કરવું? જેમ કે તમારે કહેવું છે મારી પાસે ભાઈ નથી કે મારે એક પણ ભાઈ નથી. ગુજરાતીમાં તો આ વાક્ય બહુ બધી રીતે તમે બોલતા હશો કે મારે એક પણ ભાઈ નથી, મારે એક પણ બહેન નથી. તો આ વાક્ય કઈ રીતે બોલવું? તમે કહેશો આઈ don't have. હવે જુઓ, એક જ જણની વાત છે તો આગળ અ મૂક્યું છે. I don't have a brother, I don't have a brother, ઉચ્ચાર આપેલો છે. બોલો, I don't have a brother. બોલો, I don't have a brother. ચલો, એક વાક્ય તમને આપું છું, તમારે જાતે પણ કમેન્ટમાં લખવાનું છે કે મારે બાળકો નથી. કોઈ એવું કહેતું હોય કે મારે બાળકો નથી, હું એકલો રહું છું, તો આ નીચેના શબ્દો વાપરવાના છે ને વાક્ય કમેન્ટમાં લખવાનું છે. હું તમને કહીશ, સાચું ખોટું તમારે લખવાનું છે. ચલો, મારે બાળકો નથી, હું એકલો છું. ચલો આગળ જઈએ. કોઈ વિદ્યાર્થી કે તમે એવું કહો છો કે સર, મારી પાસે મોબાઈલ નથી.
ઇંગ્લિશમાં શું કહેશો? બોલો, મારી પાસે કંઈક નથી એ ભાવના તો છે જ, તો શું મૂકશો તમે? તમે મૂકશો I don't have a mobile. ઉચ્ચાર આપેલો છે, વાંચી લો. I don't have a mobile. I don't have a mobile. બોલો, I don't have a mobile. Practice જેટલી કરશો એટલું તમને ફાવશે. મારી પાસે મોબાઈલ નથી. ચલો, મારી પાસે પાલતુ પ્રાણી નથી. મારી ઘરે, મારી જોડે કોઈ પાલતુ જાનવર નથી. બોલો, પાલતુ જાનવર નથી મારી પાસે, શું કહેશો? I don't have a pet. ઉચ્ચાર લખેલો છે. I don't have a pet. I don't have a pet. I don't have a pet. બોલવાનું ચાર પાંચ વાર તો તમારી જે બોલવાની બીક છે, ડર છે, દૂર થશે. ચલો, મારી પાસે બે નોકરીઓ નથી. હવે જુઓ, નોકરીઓ એક કરતાં વધારે છે એવી વાત છે, બે નોકરીઓ છે એટલે અહીંયા જેમ કે પાલતુ પ્રાણીમાં આપણે ઉપર અ મૂકતા એક જ હતું ને, હવે બે નોકરીઓ છે તો I don't have two job. જો બહુવચન છે તો પાછળ એસ લાગે છે. I don't have આગળ અ નહીં આવે. I don't have a two jobs નહીં આવે. I don't have two jobs. I don't have two jobs. બોલો, I don't have two jobs. ચલો, તારી પાસે કોઈ વિકલ્પ નથી. તમે ઘણીવાર કહેતા હોય છે કે જો તારી પાસે હવે બીજો કોઈ રસ્તો નથી, તારી પાસે કોઈ ઓપ્શન નથી, તારી પાસે કોઈ ચોઇસ નથી. આ બધા જ શબ્દો ઇંગ્લિશમાં તમે મૂકી શકો છો. You don't have an option. You don't have an option. બોલો, You don't have an option. અહીંયા તમે you don't have a choice પણ પાછળ મૂકી શકો છો. You don't have an option. બોલો, You don't have an option. You don't have an option. You don't have an option. બોલો, ત્રણથી ચાર વાર બોલો. તેની પાસે પરિવાર નથી. તેની પાસે પરિવાર નથી. તેની પાસે, સૌથી પહેલા તેની પાસે, તો શું મૂકવું? જો અહીંયા મૂંઝવણ થતી હોય છે તો ખાસ અહીંયા જોઈ લો, તમને આઈડિયા આવી જશે કે આટલા શબ્દો છે, I, we, you, they, he, she, it. આ તો હવે આવડવું જોઈએ. બધા સાથે શું વપરાય છે? તો ધ્યાન એ રાખવાનું છે કે હી, શી, ઇટ હોય તો એની સાથે ડઝન્ટ વપરાય છે. ડઝ not એનું ટૂંકું રૂપ છે ડઝન્ટ, અને એની સાથે પણ હેવ જ આવશે, ખાસ યાદ રાખજો. હેઝ નહીં, નકારમાં હેઝ નહીં આવે, બરાબર છે? તો he doesn't have, she doesn't have, it doesn't have આવું વપરાય છે. અને બીજા બીજા બધા જોડે, આઈ જોડે શું આવે છે? Don't have. વી, અમારી પાસે નથી, don't have. તમારી પાસે નથી, you don't have. એ લોકો પાસે નથી, they don't have. તો આની પ્રેક્ટિસ કરી લેવાની છે. તે છોકરાની પાસે નથી, he doesn't have. તે છોકરીની પાસે પાસે નથી, she doesn't have. તે તે પ્રાણી પાસે, તે વસ્તુ પાસે નથી, it doesn't have વપરાશે.
તો હવે તમે જોઈ શકો છો, તેની પાસે પરિવાર નથી. તેની એટલે તમે હી પણ કહી શકો અને છોકરી હોય તો શી પણ કહી શકો. તો શું આવશે બોલો? તેની પાસે પરિવાર નથી તો he don't નહીં આવે, he doesn't આવશે. હી, શી, it doesn't આવે, ડઝ not. બોલો, He doesn't have a family. ઉચ્ચાર લખેલો છે. He doesn't have a family. He doesn't have a family. He જોડે ડોન્ટ નહીં બોલતા, અહીંયા લોકો ભૂલ કરે છે. તેની પાસે બોયફ્રેન્ડ નથી. તો હવે તમે જુઓ, છોકરીની વાત છે અહીંયા. તેની પાસે બોયફ્રેન્ડ નથી, કારણ કે બોયફ્રેન્ડ છોકરી જોડે હોય એવું આપણે વિચારવું પડે. તો તમે શું કહેશો? શી doesn't have. શી હોય એટલે ડઝન્ટ જ આવે. She doesn't have a boyfriend. બોલો, She doesn't have a boyfriend. She doesn't have a boyfriend. ચલો, તેણીને પુત્ર નથી. તેણીને પુત્ર નથી. She doesn't have a son. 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 આશાને પરિવાર નથી. આશા એકલી છે, એનો કોઈ પરિવાર નથી. આશા જુઓ, છોકરી છે, એની જોડે શું આવશે? Doesn't. Asha doesn't have a family. બોલો, Asha doesn't have a family. Asha doesn't have a family. તારી પાસે પૈસા નથી. જો તારી પાસે યુ છે તો યુ સાથે શું વપરાય છે? તમે હાલ જ જોયું, ડોન્ટ વપરાય છે. You don't have money. You don't have money. જો મની આગળ કદી આર્ટિકલ એ એન ના લાગે, બરાબર છે? કારણ કે પૈસો બહુવચનમાં જ આપણે સમજતા હોઈએ છીએ. You don't have money. ઉચ્ચાર, You don't have money. You don't have money. તે લોકો પાસે મિલકત નથી. તે લોકો પાસે મિલકત નથી, કોઈ પ્રોપર્ટી નથી. They don't have property. They don't have property. ઉચ્ચાર લખેલો જ છે. They don't have property. બોલો, They don't have property. મારી પાસે છૂટા ખુલ્લા પૈસા નથી, મારી પાસે પરચુરણ નથી, તમારે આ બોલવું છે. આના માટે શબ્દ છે ચેન્જ. ચેન્જ એટલે બદલવું ને છૂટા પણ થાય છે. I don't have change. I don't have change. I don't have change. I don't have change. હવે તમે કહો છો કે સર, આની પ્રેક્ટિસ કઈ રીતે કરવી? તો મિત્રો, આ જેટલા પણ વાક્યો છે બધાનું ગુજરાતી તમે કોઈ જગ્યાએ લખી લો અથવા પીડીએફમાં વાંચો, ખાલી ગુજરાતી, બરાબર છે? અને તમારે જોવાનું છે, મારી પાસે નથી, બોલવાનું શું જોયા વગર? I don't have. ભાઈ નથી, શું કહેશો? I don't have a brother. English વાંચવાનું નહીં.
I don't have a mobile. પાલતુ પ્રાણી નથી. I don't have a pet. I don't have two jobs. નીચે વાંચવાનું નહીં. મારી પાસે તારી પાસે વિકલ્પ નથી. You don't have an option. પરિવાર નથી. You don't have. હી હોય તો he doesn't have અને યુ હોય તો you don't have. તમારે આ રીતે બોલવાની પ્રેક્ટિસ ફટાફટ કરવાની, બધા જ વાક્યો લખી લેવાના, શબ્દો એક બે ત્રણ વાર તમે પ્રેક્ટિસ કરશો ને, આજે કરશો, કાલે કરશો, એક દિવસ પછી કરશો, તમારા મોઢામાંથી ઓટોમેટિક હી, શી, ઇટ હોય તો ડઝન્ટ જ નીકળશે અને આઈ, વી, you, they હોય તો ડોન્ટ જ નીકળશે. સો ટકા ગેરંટી. પીડીએફ માટે ફરીથી તમને કહું છું, આ જે કોડ છે આને તમારે સ્કેન કરવાનો છે, ટેલિગ્રામ એપમાં જવું પડશે ને ત્યાં ચેનલમાં નીચે જોઈન કરી લેવાનું છે. નીચે જોઈન લખેલું હશે, તમને આ પીડીએફ ત્યાં મળી જશે. Thanks for watching.